સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોનાના કેસો કંટ્રોલમાં છે, જો કે રોજ એકલ દોકલ કેસ આવી રહ્યા છે, જેને લઈ તંત્ર પણ હરકતમાં આવી ગયું છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 4 અને જિલ્લામાં 1 મળી કુલ 5 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,665 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2115 ઘણા દિવસથી યથાવત છે. સુરત શહેરમાં 7 અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ 7 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,479 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 71 છે, જેમાં સુરત સિટીમાં 1,11,528 કોરોના પોઝિટિવ કેસમાં 629ના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ 32,137 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,837 અને સુરત જિલ્લામાં 31,642 દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.